તો આ બધી પાર્ટી બધી તૈયાર થઈ ગઈ છે. હા ભાઈ, અને અમારે બચ્ચા પાર્ટી, તારે આવવાનું છે બેટું? આવજો.
જો ફાઇનલી જ્યાં આપણે આવવાનું હતું ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને આપણે આવવાનું હતું હરસિદ્ધિમાં, એ પોરબંદર પાસે આપણા કુળદેવીમાં છે હરસિદ્ધિમાં. મજાના રેડી થઈ ગયા છીએ અને હવે આપણે જવા દઈએ માતાજીએ દર્શન કરવા માટે, કારણ કે અહીંયાથી હજી 2 કિલોમીટર આપણે અંદર જવાનું છે.
Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે 1:30 વાગે જાગી ગયા હતા અને 2 વાગે ત્યાં આપણે તૈયાર થઈ ગયા અને 2:15 અત્યારે થઈ ગયા છે અને હવે આપણે જવા નીકળીએ છીએ.
Good morning.
Good morning. Good morning.
તો ક્યાં જઈએ છીએ આગળ આગળ તમને ખબર પડી જશે. તો હાલો રુદુભાઈ, તારે આવવાનું છે ભાઈ? Good morning. તો રુદુભાઈએ ગુડ મોર્નિંગ કહી દીધું છે. હા રુદુ? તો આ બધી પાર્ટી બધી તૈયાર થઈ ગઈ છે. હમ. હા ભાઈ, અને અમારે બચ્ચા પાર્ટી, તારે આવવાનું છે બેટું? આવજો. તને તો આવવાનું દીકો? બગલા ખાય છે હે? તું બગલા ખાશો? બાને આવજો કહી દે. હાલો, આપણે જવાનું છે બેટા. અને બાપુજી હજી હુતા છે અમારે. તો ચાલો આપણે જવા દઈએ, કેમ કે આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે. તો આપણે નીકળી ગયા છીએ અને આપણે હવે ક્યાં જવાનું એ તો આગળ તમને ખબર પડશે, પણ આપણે લગભગ 10 કિલોમીટર કાપી નાખ્યું છે, આગળ વહી આવ્યા છીએ. અને અમારે આ ટેણિયા બધા પાછા હુવાની તૈયારીઓ કરવા માંડ્યા છે. હાય હાય બેટો, જાગે છે હો ભાઈ, જાગે છે આ બધા. મને એમ કે હુવાની તૈયારી કરે છે. તો જો રસ્તામાં આપણે સીએનજી પુરાવા ઊભા રહ્યા છીએ. સીએનજી નખાઈ જાય એટલે પછી આપણે જવા દઈએ. આગળ હજી ચા પીવા ઊભા રહેવું, ચા પીને પછી જવા દઈએ, પછી ક્યાંય ઊભા નહીં રહે. એ મોટા, ચા આગળ નહીં પીએ તો ઘડીક 2 મિનિટ. નહીં, 2 મિનિટ. તો જો સીએનજી નખાવા ઊભા રહ્યા. તો ગાડીને ભૂખ લાગી હતી તો આપણે કીધું ખવડાવી લઈએ.
તો જો ફાઇનલી જ્યાં આપણે આવવાનું હતું ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને આપણે આવવાનું હતું હરસિદ્ધિમાં, એ પોરબંદર પાસે આપણા કુળદેવીમાં છે હરસિદ્ધિમાં.
કોયલા ડુંગર.
હરસિદ્ધિમાનો પ્રાગટ્ય દિવસ છે, તો આજના દિવસે આપણે દર્શન કરવા આવ્યા છીએ અને દર્શન કરીને પછી આપણે જવાનું છે દ્વારકા.
એટલે પહેલા આપણે અહીંયા નાવા ધોવાની સરસ વ્યવસ્થા છે, તો કીધું આપણે પહેલા નાહી ધોઈ લઈએ, પછી આપણે માતાજીના દર્શન કરવા જઈએ. જો આપણે બચ્ચા પાર્ટી હાલતી હાલતી આવે છે. અમારે સુતુબાઈ છે.
પ્રકાશ આવે છે.
સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને હવે આપણે જવા દઈએ માતાજીએ દર્શન કરવા માટે, કારણ કે અહીંયાથી હજી 2 કિલોમીટર આપણે અંદર જવાનું છે. અને આજે એ બાજુ કાંઈ રૂમ મળે નહીં, કારણ કે આજે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, એટલે આપણે થોડાક દૂર મેં કીધું ફ્રેશ બ્રેશ થઈ જઈએ. તો હવે ફટાફટ આપણે જવા દઈએ.
તો જો આપણે દર્શન કરવા જઈએ છીએ હવે.
ઋતુ, શ્રુતિ દીદીના હાથ પકડી લે. તો જો આરતી ચાલુ થઈ ગઈ છે, તો આપણે આરતીમાં ભળી જશું, નહીં ભરત?
હા, શ્રીફળ નહીં તો લઈ.
અને આજે પ્રાગટ્ય દિવસ છે ને, એટલે લાંબી લાઈન એટલી બધી છે.
હા, ટ્રાફિક ફૂલ.
આઘું ઊભું રહેવું પડશે દર્શન કરવા. તો જો હા, આપણે લાઈન છે એટલી લાંબી હરસિદ્ધિમાં એ, અને આપણે પ્રસાદી લઈ લીધી છે. જો, કારણ કે આપણે બાબુને પગે લગાડવાનો છે અને આની માનતા છે એટલે બે શ્રીફળ લીધા છે. એ દીકુ, જે જે કલવા આવ્યો તું, હે જયવર્ધન ઊંધો ફરી ગયો. બોલ, લાવો લાવો લોલીપોપ લાવો. અલે માલો દીકો, જો પાડ દીધો દયા, પાડ દીધો. જયવર્ધન, જે જે કરવાનું, મહારુદ્ર જે જે કરવાનું છે, કરવાનું છે ને? લોલીપોપ નથી ખાવાનું આપણે, ગંદા ગોબરા થાય.
તો માતાજીના દર્શન માટે બહુ લાંબી લાઈન છે અને આપણે લાઈનમાં અત્યારે ઊભા રહી ગયા છીએ અને આરતી ચાલુ છે માતાજીની. દર્શન કરીને આવી ગયા છીએ અને પ્રસાદ ચાલુ હતો, તો કીધું આપણે થોડોક પ્રસાદ લઈ લઈએ. તો ઋતુભાઈ ભૂખ્યા થયા છે, તો એ ખાય છે.
છોટુભાઈ હોઈ ગયા દર્શન કરીને.
છોટુભાઈ દર્શન કરીને હોઈ ગયા અને ઋતુભાઈને બહુ લાગી છે ભૂખ, એ ખાય છે જો. હા, હું
પ્રસાદી લીધી તમે આમાંથી?
હા, પ્રસાદી. તો જો આપણે હવે દર્શન બર્શન કરી લીધા માતાજીના, હવે આપણે આગળ જવા દઈએ. તો હવે આપણે આગળ જઈશું હરસિદ્ધિ વન. ના બેટા, ના ના. તો જો આપણે હરસિદ્ધિ વને પહોંચી ગયા છીએ.
દ્વારકા નો તો ઊંટનું.
હા, દ્વારકા.
આપણે
તો આપણે હરસિદ્ધિ વનમાં પહોંચી ગયા છીએ જો.
સરસ છે નહીં?
મસ્ત વન છે કા? તો જો જોરદાર બનાવ્યું છે. હવે આપણે અંદર જઈએ. હે, જવા દે ને અંદર. હા.
બધા નાખીને પાછા વૈયા.
અત્યારે આવી ગયા છે એ હરસિદ્ધિ વનમાં. હા બટો, હા. તો જો બહુ મોટું વન છે, ઠેઠ ક્યાંય ક્યાંય લગીન છે. આ તો બહુ મોટું છે. હે હે, તને કહું, હા, અને મોટું બહુ છે. આમ જો બધી સાઈડ એટલું મોટું છે. અય આમ આમ જો, અય આમ જો, અય આમ ઠેઠ આમ લગીન છે વન. જો સરસ મજાનું વન બનાવ્યું છે. હા હા,
જો.
હા, અમારે સુતુબેન ડોલ શીશે છે અને આ ભાઈ રોવે છે. તો જો આપણે અહીંયા સરસ મજાના ફોટોશૂટ કર્યા, રીલ્સ બનાવી લીધી અને મજા આવી ગઈ. કાં ફોટોશૂટ કરવા મજા આવી ને?
અરે જોરદાર મજા આવી ગઈ.
તો અહીંયા બધી આપણે ફોટોશૂટ કરી લીધા છે.
મસ્ત જગ્યા છે બધી, સામે મસ્ત મજાનું બરદગાડું છે.
ચાલો હવે નીકળીએ આપણે દ્વારકા જવા, કેમ કે આપણે ફોટોશૂટ ને એ થઈ ગયું છે અને આપણે થાકી ગયા છીએ. હવે તડકો બહુ લાગી ગયો છે. તો ફાઇનલી આપણે રૂમ રાખી લીધો છે. રૂમ રાખીને હવે આપણે ઘડીક આરામ કરી લઈએ, કેમ કે આપણે થાકી ગયા છીએ અને પછી એવું લાગે તો થોડી ભૂખે લાગી છે, એ આગળ આગળ જોયું જાય. અમારે ઋતુભાઈની બિસ્કિટ ખાવા મળ્યા છે. ઋતુભાઈ શું ખા? બિસ્કિટ. અરે વાહ, જો અમારે સુતુબેન ને ઋતુબા ને બિસ્કિટ ખાવા મળ્યા અને આ આવીને ઢળી ગઈ છે.
અને આ આપણે હોટલ રાખી લીધી છે દ્વારકામાં અને આ આપણો રૂમ છે.
આ આપણો રૂમ ટૂર કરાવી દઉં. આ અમારો સામાન છે આ બધો, અને આ આપણી રૂમ છે. જો આપણે અહીંયા વિડીયો શૂટ કરવા હોય તો જો આ આપણે ટીવી છે, આપણે એસી છે અને આપણું વોશરૂમ છે. આ વોશરૂમ છે. લાઇટ કેટલી થાય છે? અહીંથી થાય. આપણો વોશરૂમ છે. જો હવે આપણે વિજયભાઈનો ને એનો રૂમ જોઈ લઈએ. આ મારા મોટા ભાઈનો રૂમ છે, જુઓ. અને અમારે આ ભાઈ રોવે છે. અને અહીંનો નજારો થોડો ખારો છે. રોડ જ જોવાનો, બીજું કઈ નહીં જોવાનું. જો, વ્યૂ છે, રોડનો વ્યૂ આવે છે. અને આ બેડ ઉપર જો એકલો સામાન વિખાણેલો પડ્યો છે. અરે આ વોશરૂમ છે, બાથરૂમ, વોશરૂમ. હાલો, તો પછી છે ને હવે આપણે છે ને ઘડીક આરામ લઈ લઈએ, મને એવું લાગે છે. કા બકો, આરામ લઈ લેવો ને ઘડીક? હા, તો આ જો વેફર વાળી કરી છે, બિસ્કિટ વાળી ને વેફર વાળી બે. રુદુએ બિસ્કિટ ખવડાવ્યું.
તો જો આપણે સરસ મજાના કુળદેવી માના દર્શન કરી લીધા, તો હવે આપણે જવાનું છે દ્વારકાધીશના દર્શને. તો આપણે હવે આ વ્લોગને એન્ડ આપી દઈએ અને આપણે હવે નવો વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો મારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ભવાની એન્ડ બાય.
Bye bye.